કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું કાળા તલના બજાર ભાવ. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો ખેડૂત મિત્રો, બધા માર્કેટિંગ યાર્ડના ભાવ જાણવા મળશે. એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો જોઈએ આજના કાળા તલના બજાર ભાવ. આજની તારીખ 17/7/2025, ગુરુવાર. વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો, જેથી બધા માર્કેટના ભાવ જાણવા મળે. મોરબી 1802 રૂપિયાથી 2612 રૂપિયા. રાજકોટ 1770 રૂપિયાથી 2600 રૂપિયા. સાવરકુંડલા 1845 રૂપિયાથી 2555 રૂપિયા. અમરેલી 1950 રૂપિયાથી 2681 રૂપિયા. જામજોધપુર 1866 રૂપિયાથી 2610 રૂપિયા. વિસાવદર 1935 રૂપિયાથી 2565 રૂપિયા. મેંદરડા 1950 રૂપિયાથી 2542 રૂપિયા. હળવદ 1760 રૂપિયાથી 2811 રૂપિયા. બોટાદ 1710 રૂપિયાથી 2671 રૂપિયા. ભાવનગર 1805 રૂપિયાથી 2500 રૂપિયા. જામનગર 1845 રૂપિયાથી 2631 રૂપિયા. કાલાવડ 1980 રૂપિયાથી 2675 રૂપિયા. જોઈએ આગળ, જુનાગઢ 1911 રૂપિયાથી 2630 રૂપિયા. બાબરા 1875 રૂપિયાથી 2505 રૂપિયા. મહુવા 1871 રૂપિયાથી 2651 રૂપિયા. જસદણ 1905 રૂપિયાથી 2700 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના કાળા તલના બજાર ભાવ. વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી બીજા ખેડૂત મિત્રોને પણ બજાર ભાવની માહિતી મળતી રહે. અને તમે ચેનલમાં નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમને પણ મળતી રહે. જય જવાન, જય કિસાન. કોમેન્ટમાં જરૂર લખશો.